હાલો એન્ડ welcome, હમારી માં ગાત્રાળ ઓફિશિયલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુખ્ય હેતુ એ છે કે મારો અનુભવની વાત કરવી છે, એવી ગાડીની ચર્ચા કરવાની છે કે આટલા વર્ષોથી મુસાફરી કરું છું તો મને બેસ્ટમાં બેસ્ટ ખોડલ રાજ ટ્રાવેલ્સની વાત કરવી છે. હા મિત્રો, તમે જે સાંભળ્યું છે એ હકીકત છે. ખોડલ રાજ ટ્રાવેલ્સની આજે એ અનુભવ કર્યો છે અને મિત્રો, મેં પણ અનુભવ કર્યો છે ને મને બેસ્ટ લાગ્યું અને આશા કરું છું કે તમને પણ સારું લાગશે. પેલું એ કે ટાઈમ ટેબલ સારો, ડ્રાઇવિંગ સારું, ગાડીનો બેસ્ટમાં બેસ્ટ સ્ટાફ સારો, એનાથી બેસ્ટ એજન્ટ પણ સારા. મેં એ અનુભવ પણ કર્યો કે ડ્રાઈવર, કંડક્ટર મહેતાજી પણ સારા, એનાથી બેસ્ટ સારામાં સારો સ્વભાવ. તો મિત્રો, એને મિત્રો, મને સારું લાગ્યું ને તમને પણ અનુભવ કરો. તમારી અમદાવાદથી ગામડા સુધીનો મુસાફરીનો આનંદ માણો. તમામ ગ્રાહક મિત્રોની કાયમ માટે મુસાફરી મંગલમ બને એવી કાયમ માટે આશા કરું છું. સારું લાગે તો સૌને કહેજો, ખરાબ લાગે તો અમને કહેજો. બસ આ હતી મારી વાખ્યા. બાય બાય, ફરી મળીશું આગળના વિડીયોમાં. મારી આગળના વિડીયોમાં મારી બીજી ગાડીની કોઈ વ્યાખ્યા હશે અને સારું લાગશે તો એની પણ વાત કરીશું. પણ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો. અને હકીકત તો એ છે કે મને બેસ્ટમાં બેસ્ટ લાગ્યું અને એનાથી બેસ્ટ સ્વભાવ લાગ્યો, બહુ સારું લાગ્યું. ખોડલ રાજ ટ્રાવેલ્સ માટે કાયમ માટે તમામ મિત્રો, ગ્રાહક મિત્રો અને સભ્યો અને એજન્ટો, ખાસ તમને નમ્ર વિનંતી છે કે અમારા જે ગ્રાહકો છે એની કાયમ માટે મુસાફરી મંગલમ બને. આશા કરું છું કે કાયમ માટે એમને ટાઈમ ટેબલ માટે અને સ્વભાવ માટે બહુ સારું કામકાજ છે. કેમ કે આજે મેં અનુભવ કર્યો છે, જ્યારથી હું ગાડીમાં બેઠો છું ત્યારથી મને એકદમ એવી જ અનુભૂ અનુભૂતિ થાય છે કે કેટલું મસ્ત ડ્રાઇવિંગ છે, કેટલું મસ્ત સ્ટાફ છે, કેટલો મસ્ત સ્વભાવ છે. પહેલી જે ગાડીઓમાં અમે જતા તો એમાં સ્વભાવ સારો ન હોય, ડ્રાઈવર સારા ન હોય. મને બહુ સારું લાગ્યું.